મજા આવી તને અહીંયા?
ઓવા.
હે?
હા.
હા, લે લે, મને મજા આવી હો. બાકી નરેશભાઈ તમે લાવ્યા ખરા અમને અહીંયા હો.
હા, એવું.
હા. એ નરેશભાઈ, એક વાત કહું?
બોલો બોલો, વાત કયો કયો.
હે? આ ભૂરીઓ અહીંયા આવવાની ના પાડતો તો બોલો.
અરે પણ મારે તો પાર્ટી પ્લોટમાં ગાવા જવાનું હતું.
એટલે આ પાર્ટી પ્લોટ છોડ, આ ગામ જો ગામ. શું નામ છે ગામનું?
વારેણા.
વારેણા.
વારેણા, વાહ વાહ, શું વાત છે. આ વારેણામાં તમને મજા આવી હો ભાઈ. એ ભૂરિયા, હે, આ તું ગરબે રમે ને?
બોલ ને બોલી. ઓવા.
હે ને? રે, આપણે ખબર છે સિંગર કોણ છે?
નરેશભાઈ ઠાકોર અને કાજલ ઠાકોર.
વાહ, આ નરેશભાઈ ઠાકોર ને કાજલભાઈ ઠાકોર આ ગરબા ગાય છે ને એટલે હું તો રમીશ, તું રમીશ?
ઓવા.
હે?
હા.
પણ મારે એક વાત કહેવી છે, ગામવાળાને કહેવી છે. હો? આ છે ને જો ભાઈ, આપણે આ ગામમાં રહીએ છીએ, તમારું ગામ ચોખ્ખું છે, સરસ છે, અમને તો ગમ્યું, પણ આનાથી પણ ચોખ્ખું રહે ને એવું કરવું જોઈએ. કરવું જોઈએ કે નહીં?
હા તો હેડ જલ્દી મંડી પર ઝાડુ લાય.
અલ્યા, હું કચરો વાળીશ? હે?
ઓવા.
હું તો અહીંયા રમવા આવી છું ગરબા. હું કચરો વાળું?
એ બાપ બાપ,
હું તો રમી આ પેલાની જેમ, શું કહેવાય, દયાની જેમ રમે ગરબા.
લો વળી દયા ચાહી આવી.
લે, કેમ ના આવે? હે, આવે કે ના આવે? હા, જો આવે કે ના આવે?
પણ અત્યારે તો રહ્યા ઘેર છે.
પણ એટલે તો હું કહું છું તને, આ ભૂરીઓ છે ને શું કરે ખબર છે ને? આખા ગામનો કચરો લઈને એના ઘરમાં કચરો વારે રોજ છે, અને કચરો વારી અને આમ આમ કરી આમ કરી સીધો મારા ઘર સામે નાખે.
એટલે બાજુ અમારે બીજે એક નરેશભાઈ છે ને, એમના ઘેર નાખી આવો.
એટલે આ પણ કોઈને કેમ ના નખાય કચરો, ના નખાય.
જમના ના ખાય.
કચરા માટે હંમેશા ડસ્ટબિન રાખવું જોઈએ.
ડસ્ટબિન એ વાળી હું હોય?
એટલે ડબલું, હવે આટલું ડબલું આવે ને એ રાખવાનું કાપી ગમે તે હોય તો.
તો મારે તો મારા બાજુવાળા ઘેર ડબલું હોય ને, એટલે એને ઘેર નાખ્યો એટલે નાખી દે.
એવું ના કરતો હોય પૂરા, એવું હોતું હોય કે આ ભૂરિયાને કોણ સમજાવે?
ઓહો,
ખબર જ નથી પડતી. એટલે તારે દંડ ભરવો પડશે હજાર રૂપિયા. બોલ, તું કચરા ભરવાનો દંડ ભરી?
ના હો, મારે જોડે એટલા પૈસા નહીં.
એટલે જ કહું છું, આપણું ગામ ચોખ્ખું ને સ્વચ્છ છે તો આપણે પણ ચોખ્ખા રહીશું. રહેવાય કે નહીં? રહેવાય ને? એટલે જ હંમેશા કચરો ડસ્ટબિનમાં નાખો, જ્યાં ત્યાં નાખો નહીં. એટલે જ. અને ગામ ચોખ્ખું હશે, ગલી ચોખ્ખું હશે તો શહેર પણ ચોખ્ખું હશે અને તો આખું આપણું ગુજરાત ચોખ્ખું હશે. હોય કે નહીં?
ઓહો,
હા, તું સમજી ગયો?
આ
હા, તો લે, આ તો સમજી ગયો. તમે બધા સમજી ગયા? વાહ વાહ વાહ, જોયું ભૂરિયા, આને કહેવાય ગામ.
વાહ વાહ હો ભાઈ, તારે સમજાવવાની સ્ટાઇલ જોરદાર હતી. હવે હું કહું, હવે આપણે ગરબા રમવાનું ચાલુ કરીએ.
હા, ઓ હેડો.
બોલાવો આપણા કાજલબેન ને નરેશભાઈ ને.
અરે ઓ સિંગર કાજલબેન આવ્યા છે, એમના માટે તાલીઓ વગાડો બધા. વાહ વાહ, અને આપણા નરેશભાઈની તો વાત જ થાય એમ નથી. હા, જો નરેશભાઈ તો વિડીયો ઉતારે હો અમારો, કેવા હારા હે. તો નરેશભાઈની વાત થાય? હે, ના થાય. તો નરેશભાઈ માટે બી તાલીઓ હોવી જોઈએ કે નહીં? વાહ વાહ વાહ, સરસ સરસ.
હા વાહ, સરસ સરસ. આવો કાજલબેન.
ચાલો કાજલબેન આવો.
નવાઈ નથી એમાં. આયો મોટો.
હાલો એટલે હું કહેતી હતી?
એ મેં એવું કહેતી હતી, આ બધાને પેલી ડીશો મળી, બોલ, હું રમી તે મને ના મળી.
તું તો હાથ રમી પેલા ગાવું પડે.
એવું ના હોય.
એવું જ હોય.
હું પેલા રમી હતી, રમી હતી કે નહીં ભાઈ? હા, પણ મને ડીશ ના આપી.
હા તો જા, પેલા વાસળી રવા નરેશભાઈ કહેતી આઈ જા, શિકાયત કર દે.
લો.
ઢોલી નથી મય તને ચોઈ મળે.
લો, આ નરેશભાઈ ઢોલ વગાડતા હતા, હવે એમનો ડીશ મળે?
ઓહો,
ચોથી મળે?
એમને મહેનત નહીં કરી.
ના, એ તો ગરબા રમે એને જ મળે.
ઓહો બાપા, ભારે છો નરેશભાઈ.
ના, પણ ગરબા રમતું હોય ને એને બધાને મળી, પણ મને ના મળી.
એ હું શું કહું, આ કાજલ એને નહીં મળી.
હા. હાય હાય, લે, આ કાજલ તો ક્યારની પેલું પેલું વગાડતી હતી ગરબા, તો એ ના મળી.
મને પાછળથી ટંકો કર્યો કે ભૂરાભાઈ મને નહીં મળી કહેજો.
હાય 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 હાય, કર્યું અલ્યા કાજલ બેનના ડીશ આપજો કે બેસવું હશે તો મને નહીં મળી, પણ તું એમ હું તો બોલું જ છું, બોલ્યા વગર ચાલે?
ઓહો, બોલે ના બોલ વેચા.
તો ભાઈ ભૂરિયા રમ ના મારા જોડે.
તું બોલ વેચવા જા, બોલી નહીં તું.
એટલે પણ બોરના ટાઈમે બોર આવે, અત્યારે થોડી આવે. આ સીઝનની ખબર નહીં પડતી. આને કહેવાય આ ભૂરો, એટલે જ નામ એમનું છે ભૂરો.
એ તો તારા કરતા રૂપાળો છું ને એટલે.
ઓહો હો, કઈ બાજુ રૂપાળા છો?
તું કોઈ નથી પૂછ, કેટલો મેકઅપ કર્યો કર્યો છે કે નહીં નરેશભાઈ? તમારા ઘેર જ કર્યો હતો ને? તમારા ઘેર જ કર્યો હતો ને?
એ તો મેકઅપ તો સ્ત્રીની સુંદરતા છે.
એટલે બાપા એમાં ને એમાં તો અમારા જેવા કેટલા લૂંટાઈ ગયા સુંદરતામાં.
એટલે તો તમે છો મારી જોડે, હે? એટલે જ તમે છો મારી જોડે. આ સુંદર રૂપ જોઈને જ આયા હતા.
જો આ ભાઈબંધ શું કે સાચી વાત,
પણ આ સુંદર રૂપ જોઈને આયા હતા. ખબર છે, મેં તો કિલો મેકઅપ લગાવી નાખ્યો હતો જ્યારે મને જોવા આયા ત્યારે.
પણ હું શું કહું, એટલે નાના છોકરાને ખબર પડે કે તમે કાકા છેતરાઈ ગયા એમ કહેજો.
આ તો છેતરાય જ ને. એ વખત આમ કરીને જોવું હતું નહીં ને, બરાબર? પણ એમ કરીને તો જોયું જ નહીં. એમ જોયું, હાય હાય, મારા તો નસીબમાં કેવી પરી આવી હતી. સમજે?
ભાઈ હોટલો તો સહજ, બહુ ટેન્શન નહીં લેવાનું.
ઓહો, કપડાં ધોવા આવજો.
એ લોન્ડ્રીમાં હાલ દઈશ હો.
મફત ધોઈ આપજે. આ રૂપિયા મને આપતા જોર આવે છે. આ પેલા લોન્ડ્રી વાળા આપશો અને પેલા હોટલ વાળાને ખાવાના પૈસા અપાય? હે?
અરે અપાય કેમ ના અપાય? આપણો મેકઅપ એટલો ખર્ચો નહીં થતો.
આ લે, લે મને પૈસા આલ.
આ મેકઅપ તમે જોતા નહીં, મેકઅપમાં ખર્ચો નહીં થતો.
મને પૈસા આલ.
અત્યારે તો બાકી ઘેર મૂકીને આવ્યો.
લે. અરે મારે નવરાત્રી પૂરી થાય કાલે ચણિયા ચોળી પહેરવાના છે. લેવા તો જવું પડશે જ નહીં.
નવરાત્રી આજ પૂરી થઈ.
ના લ્યા, કાલનો દિવસ મારા.